ડાભી મુન્નાભાઈ આવો, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવને લાઈક કરજો. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો એટલે લાઈક થઈ જાય. મુન્નાભાઈ કહે છે કે જય શ્રી કૃષ્ણ ભાઈ, આપણે ક્યાં ગામથી છો? આપણે રાજકોટ પાસે સાપર છે, સાપર વેરાવળથી છું. મુન્નાભાઈ, તમે ક્યાંથી છો મિત્ર?
હું વાંકાનેરથી છું મોટાભાઈ. સરસ સરસ, વાંકાનેરથી મારી લાઈવમાં જોડાવા બદલ આભાર. લાઈવને લાઈક કરતા રહેજો. આવો સુભાષભાઈ, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર. લાઈક કરજો. લાઈક હજી કોઈની આવી નથી મિત્રો. મુન્નાભાઈ, સુભાષભાઈ, લાઈક કરજો. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો ને લાઈક થઈ જશે. જય માતાજી સાગરભાઈ, પહેલી લાઈક, આભાર. જય માતાજી મુન્નાભાઈ, એવું આપણા સુભાષભાઈ કહે છે. જય માતાજી સુભાષભાઈ, એવું આપણા મુન્નાભાઈ કહે છે. હા, હવે લાઈક આવી છે. વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, જોવે પદમાં તારી વાટ મામા મારા, મામા મારી પદ્માને તમે કેજો કેજો જાજા જુહાર. આવો આવો સામતભાઈ, મારી લાઈનમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરી દેજો ન કરી હોય તો. અને તમને જય દ્વારકાધીશ. તબિયત પાણી કેમ છે સામતભાઈ? જય માતાજી સામતભાઈ, એવું આપણા સુભાષભાઈ કહે છે. ગીત કપડા મેચિંગનું ગાઈ નાખો મોટા ભાઈ. ચાલો ગાઈ નાખી. કે મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, કે મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો બહુ ના ફેરા ફરવા છે. કે મારી મીઠુડી હારે મન મળે તો બહુ ના ફેરા ફરવા છે. જય શ્રી કૃષ્ણ સામતભાઈ, એવું આપણા મુન્નાભાઈ કહે છે. મુન્નાભાઈ જય ગિરનારી ભાઈ, એવું આપણા સામતભાઈ કહે છે. હા મોજ, હા મોટા ભાઈ, કઈ ન ઘટે મારા વાલા. આભાર આભાર મુન્નાભાઈ. સુભાષભાઈ જય માતાજી સીતારામ ભાઈ, એવું આપણા સામતભાઈ કહે છે. શૈલેષભાઈ આવી ગયા છે. આવો શૈલેષભાઈ, હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ મુન્નાભાઈ, એવું શૈલેષભાઈ કહે છે. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે. આવો આવો મારા મોટા બેન, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી. કેમ છો મોટા બેન? બસ બેન મજા મજા, તમારા જેવા બહેનોની દયા છે. તમે કેમ છો બેન, જણાવજો. મૂર્તિ તો આપો મને મોટા ભાઈ. મૂર્તિ શેની મૂર્તિ? નામ સાગરભાઈ છે ભાઈ, મુન્નાભાઈ સાગરભાઈ નામ છે મારું. હર હર મહાદેવ શૈલેષભાઈ. બસ જોવો ઊંઝા પહોંચ્યા એવું છે. ગામડે જાવ છો બેન? મહેસાણા ઘરે જાય એવું, મહેસાણા ઘરે જ આવશો. સરસ સરસ. લાઈક કરતા રહેજો. ચાર પાંચ મિત્રો જોડાયેલા છે. ઓકે ઓકે બેન, જોઈ લેશું ચોક્કસ. વિડીયો જોશું, અમે જોશું. એટલે આમાં જ છે ને બેન, ફેમિલી રિયલ વ્લોગમાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓકે મુન્નાભાઈ, હવે મસ્ત વ્લોગ આવશે. સરસ સરસ બેન.
રાજસ્થાન રણુજા, રાજસ્થાન ગયા હતા બેન ફરવા? સરસ, ખૂબ આગળ વધો એવી મનોકામના છે બેન અમારી. Thanks ભાઈ. બેન, thank you ન કહેવાનું હોય. અમે શું કહેવાય, હું તમારો જીનકો ભાઈ છું. આ તો યુટ્યુબમાંથી એટલો સપોર્ટ મળ્યો બેન ને આપણે ઓળખાણ થઈ એ જ મોટી વાત કહેવાય. બાકી અત્યારે શું કહેવાય, જમાનો કેવો છે એ તો તમને બેન ખબર જ છે. ડાબી મુન્નાભાઈ મેડલ મોકલે છે. હા, આભાર આભાર. એ જ છે ભાઈ, સંબંધ સારો બને. હા હા, એ જ વાત છે બેન, સંબંધ સારો હોય એટલે વાંધો ન આવે. આવો આવો દિલીપભાઈ, મારી લાઈનમાં હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છો ભાઈ? બીજી લાઈક આપવા બદલ આભાર. આજે નેટ પૂરું થઈ ગયું છે એમ ને? આવો આવો રોહિતભાઈ, મારા કલેજા, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક માટે thank you. જય માતાજી સાગરભાઈ કલેજા, તમને પણ જય માતાજી. રોહિતભાઈ, કેમ છો ભાઈ? લતાબેન બા, જય માતાજી. આપણા રોહિતભાઈ કહે છે ત્રીજી લાઈક સાથે જય રામદેવ પીર. આવો આવો કલ્પેશભાઈ, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર કલ્પેશ. આજે નેટ ઓછું છે એવું છે. કલ્પેશભાઈ જય માતાજી એવું આપણા રોહિતભાઈ કહે છે. રોહિતભાઈ જય માતાજી એવું આપણા લતાબેન કહે છે. જય માતાજી રોહિતભાઈ, આપણે રાજસ્થાન વાળા બેનને સપોર્ટ આપી દીધો છે. સરસ સરસ ભાઈ, તો રિટર્ન તમને કરી દેશે બેન.
જય માતાજી કલ્પેશભાઈ, હું મુન્નાભાઈ કહે છે, બધા સપોર્ટ કરજો ભાઈઓ. હા, આપણે આ પિન કરીએ આઈડી આપણે. કેમ છો મારા કલેજા? મોજે દરિયા મારા કલેજા, તમે કેમ છો? અને દિલીપભાઈ કહે બાય બાય, તો બાય બાય દિલીપભાઈ. હાલો, પાનું આપી દીધું દિલીપભાઈ, પાનું આપી દીધું. જે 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 મિત્રોને પાનું આપ્યું છે એ મિત્રો જે લાઈવમાંથી જાઓ તો મને કહેજો, એટલે બધાનું પાનું પાછું હું લઈ શકું. અને આપણે જે આઈડી પિન કરેલી છે ફેમિલી રિયલ વ્લોગ, એને બધા મિત્રો સપોર્ટ કરજો, એ સામે રિટર્ન કરી આપશે. મને ઓળખો, ઓળખીએ જ ને ભાઈ. ને આપણે દિલીપભાઈ કે ઓકે. જે જે મિત્રો જાઓ, જેને પાનું આપ્યું છે એ કહેતા રહેજો, આપણે એનું પાનું પાછું લઈ લેશું. મુન્નાભાઈ જય માતાજી મોટા, એવું રોહિતભાઈ કહે છે. લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો. જય માતાજી શૈલેષભાઈ, એવું આપણા સુભાષભાઈ કહે છે. જય માતાજી રોહિતભાઈ, એવું આપણા સુભાષભાઈ કહે છે. આપણે સુભાષભાઈને બ્લુટીક આપી દીધું છે. આવો આવો મોટા ભાઈ, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર. જય માતાજી સાગરભાઈ, તો જય માતાજી અનિલભાઈ, કેમ છો? લાઈક કરવા માટે આભાર અનિલભાઈ. કેમ છો? તબિયત પાણી કેવા છે અનિલભાઈ, જણાવજો. ફેમિલી રિયલ વ્લોગ વાળાને કોમેન્ટ કરી. ઓકે ઓકે, સપોર્ટ આપી દેશે. જય માતાજી અનિલભાઈ, એવું આપણા સુભાષભાઈ કહે છે ને છઠ્ઠી લાઈક સાથે, તો આભાર આભાર અનિલભાઈ. શું કઈ તબિયત પાણી કમ્પ્લીટ અનિલભાઈ? તમારા જેવો મિત્રો બેનું સાથે હોય એટલે કાંઈ બધેની દયા છે.
અને મુન્નાભાઈ કહે છે જય માતાજી અનિલભાઈ કિસાન. અને કલ્પેશભાઈ કહે છે એ જીગાભાઈ મારા માટે ગીત ગાઈ નાખો, તો ચાલો ગાઈ નાખીશું. અને અનિલભાઈ કહે છે ગીરમાં મોજે મોજ સાગરભાઈ. સરસ સરસ અનિલભાઈ, જય માતાજી લતાબેન એવું આપણા અનિલભાઈ કહે છે. જય માતાજી મુન્નાભાઈ ડાભી એવું આપણા અનિલભાઈ કહે છે. અને કલ્પેશભાઈની ફરમાઈશ છે તો આપણે ફરમાઈશ પૂરી કરી દઈએ કે મારી ઘડિયાળ બોંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોંધનારી બીજાની બંગડી નહીં પહેરે, કલ્પેશે પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. અરે પ્રેમની વેરી દુનિયાને પ્રેમની શું ખબર, નથી જીવાતું મને એના વગર, કે મને દિલથી હાચવનારી કોઈને દિલ નહીં આલે, મેં લવો એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. જય માતાજી સુભાષભાઈ. વો અનિલભાઈ કહે છે નેટ પૂરું થવાનું, સાગરભાઈ બ્લુ પાનું બંધ કરો. ચાલો તમારું બ્લુ પાનું બંધ કરી દીધું. તમે ક્યાં ગામના છો? આપણે રાજકોટ. મુન્નાભાઈ દિલીપભાઈ ના ઘરે જઈ રિટર્ન કરું, નેટ ઓછું આવે. ઓકે ઓકે બેન, thanks. આપણે લતાબેન કહે છે. અને દિલીપભાઈ કહે ઓકે. વાહ સાગરભાઈ વાહ, એવું દિલીપભાઈ અનિલભાઈ કહે છે. આભાર આભાર અનિલભાઈ. મુન્નાભાઈ મુન્નાભાઈ જોયા રહેજો, જો રોજના વીડિયો જોઈ લેજો, રોજના વીડિયો. ખૂબ સરસ. હા તો રે ધણી તું પીર મારે રામદેવ રે, કે પીર મારનું ધારા ના આધાર, આ તો રે ધણી તું પીર મારે રામદેવજી.
બીજું કહો ભાઈ, શું ચાલે? બસ બેન, જોબ ઉપર બેઠા હે, મજા મજા. જય માતાજી, જય માતાજી. સુભાષભાઈ સપોર્ટ કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કે લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે, લીલુડે ઘોડે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. લીલા ઘોડે પાટે પધારો મારા તોરણિયાના રામદેવ. કે વાંજિયા આવે તારા દ્વારે પીરજી, વાંજિયા તારા દ્વારે આવે, વાંજિયાને પારણા બંધાવો રે મારા તોરણિયાના રામદેવ. કે લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. જય રામદેવ પીર. વો કલ્પેશભાઈ કહે છે, સુભાષભાઈ હસી રહ્યા છે, ઇમોજી મોકલે. બે દિવસ આજે ઘરે ઘરે જઈએ છીએ એવું છે બેન? કાલ પાછું રણુજા. બસ બસ મહેનત કરીએ છીએ. સરસ સરસ બેન, મહેનત કરો એનું ફળ મળે. સુભાષભાઈ ઇમોજી મોકલી રહ્યા છે. વીસ હજાર રૂપિયો દંડ છે સુભાષભાઈ, ખૂણામાં જવાનો, બરોબર? વીસ હજાર રૂપિયો. કલ્પેશભાઈ સપોર્ટ કરી રહ્યા છે, આભાર આભાર. ખૂણામાં રહેશો એટલે વીસ હજાર રૂપિયો દંડ છે સુભાષભાઈ. લાઈવ પૂરું થાય એટલે હું ગૂગલ પે નંબર નાખીશ, વીસ હજાર ભરી દેજો. એટલે આને તો ભારે કરી સુભાષભાઈ.
આવો આવો અનિલભાઈ, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર અનિલભાઈ. જય માતાજી સાગરભાઈ. તો તમને પણ જય માતાજી અનિલભાઈ. કેમ છો મારા મિત્ર, મોટા ભાઈ, કેમ છો? તો વીસ હજાર લેખે ગણતરી કરો, લાખ દોઢ લાખ બે લાખ જેવું થઈ ગયું છે હો. ઉભા રહેજો એક જ મિનિટ. આઠ એસી લાખ એક વીસ ચાલીસ સાઠ એસી, એક લાખ એસી હજાર દેવાના હે. જય માતાજી સાગરભાઈ, એવું કીધું તો ખરી તમે મને, તો મેં પણ તમને કીધું કે જય માતાજી અનિલભાઈ, લાઈક ડન, તો આભાર એમ કીધું. એટલે મિશ્રી બેન હે કા, હું તો અનિલભાઈ સમજ્યો. આવો આવો મિશ્રી બેન, મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર. મને અનિલભાઈ જેવું લાગ્યું. મિશ્રી બેન માફ કરજો, સોરી. લાઈક કરવા માટે આભાર મિશ્રી બેન. કેમ છે તબિયત પાણી જણાવજો. આમાં ઓલા શું કહેવાય, એટલે શું કહેવાય મિશ્રી બેન, આ તમે ગુલાબી અક્ષર પહેર્યું, ઓલું પહેરેલું છે અને અનિલભાઈને કંઈક ગુલાબી આવે એટલે હું કન્ફ્યુઝ થઈ ગયો. લે લે આવી ભૂલ સાગરભાઈ. મિશ્રીબેન દાંત કાઢે છે. સુભાષભાઈ કહે છે મારો મિત્ર છે સાગરભાઈ, એમની પાસેથી લઈ લેજો, એની પાસે પાંચ લાખ રૂપિયા છે. ઓકે ઓકે સુભાષભાઈ. અરે કંઈ વાંધો નહીં સાગરભાઈ, એ તો હેલા કરે બેન બા. અનિલભાઈ તમને હા મગજમાં ગળી ગયા છે બેન. હવે સપનામાં ન આવે તો સારું હોય, આમાં તો કદનું મિસ્ટેક થયું હોય. આવશે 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 સપનામાં. હવે હા આવે તો સારું, બીજું તો શું કરવું.
સુભાષભાઈ, બે લાખ પૂરા થયા છે હો. બે લાખ વીસ હજાર. અને મિશ્રીબેન દાંત કાઢે છે. મિસ્ટેક થઈ ગયું, આંખ મિસ્ટેક થઈ ગઈ. મને ગુલાબી લાગ્યું, હું તો કહું અનિલભાઈ છે. હું કહું કે સાગરભાઈને વળી શું થયું કે મિસ્ત્રીમાંથી અનિલભાઈ બનાવી દીધા. મિસ્ત્રીબેન, શું છે તબિયત પાણી જણાવજો, કેમ છે? હસો હસો મિસ્ત્રીબેન. હાલે હાલે ભાઈ, સરસ સરસ. બસ એકદમ મજામાં ભાઈ, તો વાંધો નહીં. કે રાધા રસ સે ભરિયોણી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને ખારો ખારો યમુનાજીનું પાણી લાગે. ત્રણ લાખ રૂપિયો સીધો સુભાષભાઈ, ચાર લાખ. સુભાષભાઈ હસે છે.
સુભાષભાઈ પાછા હસવા લાગ્યા. અરે, દાંત પડી જાહે સુભાષભાઈ, દાંત પડી જાહે. છોકરું ક્યાં બેહાડવા જાવ, બહુ મોંઘું આવે. આવજો, બાય બાય સુભાષભાઈ, બાય બાય. એટલો સપોર્ટ આપ્યો, ધન્યવાદ.